ડભોઈની પાવન ધરામાં ભગવતી પ્રજ્ઞા ભવન તથા શ્રી રામ શ્રદ્ધા ભવનમાં શ્રીમદ ભગવત કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સુંદર કથાનું રસપાન રશ્મિકાબેન પટેલ દ્વારા કરાવવામાં આવશે. તારીખ 11થી 18 ફેબ્રુઆરી સુધી 1થી 5 સમય દરમિયાન કથાનું આયોજન કરાશે અને તારીખ 18ના રોજ સવારે 9થી 11 કલાક સુધી 51 કુંડી મહાયજ્ઞ દ્વારા શ્રીમદ ભાગવત કથાની પૂર્ણાહુતિ કરાશે. આ કથામાં સૌ મહત્વની વાત, આ સમગ્ર કથાનું આયોજન યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યું, જેમાં શારદાબેન, સીમાબેન, ખ્યાતિબેન તથા પાયલબેન અને અનેક બહેનોના સહયોગથી સંપન્ન થશે. આ ભાગવત સત્સંગમાં વધુમાં વધુ લોકોને લાભ લેવા જણાવ્યું છે.
પરમ પૂજ્ય માતાજી મા ગાયત્રીના સૂક્ષ્મ સાનિધ્યની અંદર પૂજ્ય રશ્મિમાના પાવન ચરણ કમલમાં કોટી કોટી વંદન સાથે સૌનાય જીવનને મોક્ષ પ્રદાન કરાવનારી શ્રીમદ ભાગવત કથા તારીખ 11થી 18 ફેબ્રુઆરી દરમિયાન દર્ભાવતી નગરીના પ્રાંગણની અંદર ખૂબ સુંદર આયોજન કરેલ છે.